જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં વીરપસલી વ્રતની katha varta સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ રવિવારે લેવામાં આવે છે અને બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય છે. શ્રાવણ માસના પ્રથમ રવિવારે જો આ વ્રત ન થઈ શકે તો બીજા રવિવારે પણ આ વ્રત કરી શકાય છે. આ દિવસે બહેન ભાઈને ઘેર જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. એક ગામ હતું, તેમાં એક ખેડૂત હતો. ગામડામાં ગામમાં ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવે. આ ખેડૂતની સાત દીકરા અને સાત સાત ભાઈની વચ્ચે આ એક જ લાડકી બહેન. સાતેય ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ નથી આવતા. બહેન તો પરણીને સાસરે ગઈ, તે પાછી પિયર આવી, પછી સાસરીમાં જવા જ ન પામી. એને તો પિયરમાં રહેવું પડે છે અને સુખે દુઃખે દિવસોથી પસાર કરે છે. હવે બન્યું એવું કે ખેડૂતના મોટા છ દીકરા તો ખૂબ જ કમાઈને ધનવાન બની ગયા અને ધનવાન બની ગયા એટલે વહુઓની ચઢામણીથી તેઓ જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો હતો, તે મહેનત મજૂરી ખૂબ કરે છતાં માંડ તેનું પેટ ગુજરાન ચાલે. એટલે નાનો દીકરો, એની વહુ, ખેડૂત ને ખેડૂતની પત્ની, આટલા જણાનું માંડ માંડ પૂરું થાય છે. કમાનારો આ નાનો દીકરો એકલો અને ખાનારા ઝાઝા, એટલે એ તો ગરીબને ગરીબ જ રહ્યો. બહેન બિચારી પિયરમાં હતી. એને એમ થયું કે હું નાના ભાઈને બને તેટલી મદદ કરું એટલે એને થોડો ઘણો ટેકો થાય. આમ વિચારીને બહેન બિચારી મોટા ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા અને ભાભીઓ તો એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ તો કામની પણ ના પાડી દીધી. પણ એક ભાભીએ મસ્કરી કરતાં કહ્યું, નણંદબા તમે એમ કરો, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક વખતનું વધ્યું ઘટ્યું ખાવા તમને આપીશ. નણંદબાએ કહ્યું ભલે, અને એમ કહી તે તો રાજી થઈ ગઈ. બહેન તો રોજ છ ઘરના ઢોર ચારવા જાય છે અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરે છે. એક વખતની વાત છે, બહેન ઢોર ચરવવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી કેટલીક છોકરીઓએ એને પૂછ્યું, બહેનો તમે આ શું કરો છો? આજે તો વીરપસલીનો દિવસ છે એટલે અમે દોરો લઈએ છીએ અને દોરા લેવાથી શું થાય? બારે માસ અને સદાને માટે આપણો ભાઈ હોય એને સુખ મળે, તો મારે વીરપસલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો.
લે આ દોરા, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા. પછી આઠ દિવસ સુધી વ્રત કરજે. રોજ વહેલી ઉઠીને સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે, નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધી દેજે. છોકરીઓએ જેમ શીખવાડ્યું તેમ નાની બહેને કર્યું અને એમ કરતાં કરતાં એને આઠ દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે એ ભાભીઓ પાસે ગઈ અને કહેવા લાગી, ભાભી, આજે તો મારે વીર પસલીના વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ તો મસ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બહેન, આ વ્રત લીધા પહેલાં અમને પૂછ્યું હતું તો અમે જમાડત, હવે તો કાંઈ બને એમ નથી. આમ કહીને તેને કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભીએ એના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બહેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી, અરે બહેન બા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે, એમને મેં એક ઢેબરું, થોડા ગોળ, એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો. અને બહેન તો ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનનો હાથ પકડીને પોતાની પડખે બેસાડી બહેનના મોઢામાં ગોળની ગાંગડી સૌ પહેલાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું, પછી ભાઈએ એક પૈસો બહેનને ભેટ આપ્યો. બહેને ભાઈને ચાંદલો કર્યો અને પછી આશીર્વાદ આપ્યા. બહેન કહે, ભાઈ, તે મને જેમ આપ્યું તે સવા લાખનું. અને બહેન તો દોડતી દોડતી ઘરે આવી. બહેન ઘરે આવીને જુએ છે તો એનો વર એને તેડવા માટે આવ્યો છે અને બેઠો બેઠો તેની રાહ જુએ છે. આ જોઈને બહેન તો રાજી રાજી થઈ ગઈ. એને તો સપને પણ ખ્યાલ ન હતો કે તેનો પતિ તેને તેડવા આવશે. નાની ભાભીએ તો નણંદ અને નણંદોઈને જમાડીને વિદાય આપી. ચાલતા ચાલતા તેઓ થોડાક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવ આવી એટલે એ બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. અને નાની બહેન નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલો સોના મહોરોનો ભરેલો ચરુ મળ્યો. આગળ વધી ત્યાં અન્નથી ભરેલો કોથળો મળ્યો. વાવથી બહાર નીકળી ત્યાં તો તેને તેને માટે એક મહેલ ખડો થઈ ગયો. બહેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ તો તેના પતિ ત્યાં મહેલમાં આગળ એમને એમ ઊભા છે અને વિચાર કરે છે કે આ બધું શું થઈ ગયું. બહેન તો ઝરૂખામાં ઊભી અને એના પતિને ઉપર બોલાવે, ઉપર આવો, આ મહેલ આપણો જ છે. ઉપર આવીને એના પતિએ એને પૂછ્યું તો આ બધું સાથી થઈ ગયું? આ બધું વીર પસલીના વ્રતનો પ્રતાપ છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને ત્યાં બોલાવી લીધા અને ખાય છે, પીવે છે અને આનંદ કરે છે. વીર પસલીના વ્રતની નાની બહેનને જેવા ફળ્યા એવા સૌને ફળજો. કથા કરનાર અને સાંભળનાર સૌને જય વીર પસલી.